સ્ટેટ મોનિટરીંગ સેલની ટીમે વેજલપુરમાથી રિક્ષામા MD ડ્રગ્સનો જથ્થો લઈને ફરી રહેલા ત્રણ પેડલરને ઝડપી લીધા છે. જેમાં વેજલપુર અને જુહાપુરામાં ત્રણ પેડલર રિક્ષામાં MD ડ્રગ્સનો જથ્થો લઈને ફરી રહ્યા હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરીંગ સેલની ટીમે જુહાપુરા ચાર રસ્તા યુનિક એપાર્ટમેન્ટ પાસેથી ડ્રગ્સનો જથ્થો લઈને ફરી રહેલા જાવેદ મેમણ, શાહિદ માલાણી અને વસીમ કાપડિયાને ઝડપી લઈ સાત પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનું MD ડ્રગ્સ તેમજ રિક્ષા સહિત દસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે ડ્રગ્સ મોકલનાર અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. દાણી લીમડામાં ટાંકી સાફ કરવા ઉતરેલા શ્રમિકોના મોત મામલે આજે પોલીસે ફેક્ટરીના માલિક અને ટાંકી સાફ કરવાનો કોન્ટ્રાક્ટ લેનારની ધરપકડ કરી હતી. ગઈકાલે જીન્સ ધોવાની ફેક્ટરીમાં ટાંકી સાફ કરવા ઉતરેલા ત્રણ કામદારોના મોત થયા હતા, જેમાં પ્રાથમિક તપાસમાં સોલિડ વેસ્ટ ટાંકીમાં હોવાનું અને કોઈપણ સુરક્ષાના સાધનો વગર કામ કરાવવામાં આવતા ત્રણ નિર્દોષના મોત થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે બેદરકારી દાખવનાર ફેક્ટરી માલિક નૌશાદ શેખ અને સફાઈ કોન્ટ્રાક્ટર જિગ્નેશ પુરબિયાની પોલીસે ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. વડોદરામાં બોગસ જન્મ પ્રમાણપત્ર મળી આવવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં મકરપુરા ખાતે આવેલી પાલિકાની વોર્ડ નંબર ઓગણીસની કચેરીમાં પાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરની તપાસ દરમિયાન બોગસ બર્થ સર્ટિફિકેટ મળી આવ્યું હતું, જેથી પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે આ બર્થ સર્ટિફિકેટ અલવાનાકા પાસેના સાયબર કાફેમાં માત્ર પાંચસો રૂપિયામાં બનાવવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું હતું, જેને પગલે પોલીસે એક શખ્સની અટકાયત કરીને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.